new Holland tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર મળી જશે. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની વિડીયોની અંદર બધી માહિતી તમને આપવામાં આવશે, જેથી વિડીયો પૂરો જોવાનો છે, કોઈ માહિતી છૂટી ના જાય. વિડીયો સારો લાગે લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે new Holland 4010, ઓનર છે સુનિલભાઈ અને લાલભાઈ. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની ફિટિંગ એન્જિન અને કંપની કલરમાં, આખું ઓરિજિનલ કલરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે એક વખત ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો એક વખત કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ પણ આપી દઈશું. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, મોટા ટાયર રિમોટ કરેલા છે 80% જેવા. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ન્યૂ ટાયર રિમોટ અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. બાકી કિંમત 2,20,000 રાખવામાં આવી છે, જે અંદાજિત છે. કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ સુનિલભાઈ નામ, 93275 અથવા 70162 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.